સપ્ત દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્તમ વિશ્રામ સત્રે ભાગવત ભગવાન અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા માટે રાજેશભાઈ છોટાભાઈ પટેલ, કેતુબેન રાજેશભાઈ પટેલ અને ભાઈ વ્રજ પટેલને વિનંતી કરીશ. મુખ્ય યજમાન પરિવારનું પૂજન સંપન્ન થયે સોહમનગર અંબા માતા ટ્રસ્ટી કિશોરભાઈને ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથામંચ પર પધારવા નિમંત્રી રહ્યો છું. મુખ્ય યજમાનનું પૂજન સંપન્ન થયે કિશોરભાઈ કથામંચ પર આવશે. આજનો દિવસ જોઈએ તો માગશર સુદ પૂનમ અને આપણી 52 શક્તિપીઠો પૈકીનું માનું એક શ્રદ્ધાનું કેન્દ્ર એટલે આજે બહુચરાજીનો મેળો પણ ભરાતો હોય છે. આમ તો ગુજરાત ઉત્સવ મહોત્સવ અને મેળાનો પ્રદેશ રહ્યો છે, કારણ કે મેળા યાદ કરીએ તો શિવરાત્રિનો મેળો યાદ આવે, તરણેતરનો મેળો યાદ આવે, માધવપુરનો મેળો યાદ આવે. એમ આજે અંબાજીમાં પણ પૂનમના દિવસે મેળો ભરાતો હોય છે. એમ આજે બહુચરાજીનો મેળો અને દત્ત જયંતિ એટલે જય ગુરુદેવ દત્ત, હરિઓમ તત્સત. આવો સોહમનગર અંબા માતા ટ્રસ્ટી કિશોરભાઈને મંચ પર પધારવા વિનંતી કરીશ. આપ સૌને મારે ફરી યાદી સાથે નિમંત્રિત કરવા છે કે આગામી તારીખે 1/3/25ના તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના પ્રથમ પાઠોત્સવમાં, રાજ્યોપચાર પૂજામાં, વિષ્ણુ યાગ યજ્ઞમાં અને એ જ સાંજે 6 કલાકે બાપ વગરની 16 જેટલી દીકરીઓને કન્યાદાનના આશીર્વાદ આપવા માટે આપ સૌ પધારશો તેવી વિનંતી છે. 8/3થી 14/3 તથાસ્તુ વિદ્યાપીઠમાં પૂજ્ય દાદાના વ્યાસાસને આયોજિત થનાર શ્રીમદ ભાગવત કથામાં પણ આપ સૌને પધારવા રાધે રાધે પરિવાર વતી આમંત્રણ પાઠવી રહ્યો છું. આપણા વિવિધ સેવા સંકલ્પો દૈનિક 1 રૂપિયો, 2100 રૂપિયા, 11,111, 1,11,111, 51,000 આવા વિવિધ આપણા સમાજ સેવા, શિક્ષણ અને સંસ્કારના સંકલ્પોની સેવામાં પણ સૌને આજે આપણને આ વિશ્રામ સત્રે જ્યારે આણંદની ધરાના આ જ્ઞાની યજ્ઞની જ્યારે છેલ્લી તક છે, ત્યારે આપ સૌને એ બધા જ સેવા કર્મોમાં સદભાગી અને સહભાગી થઈ પુણ્ય અને સત્કર્મનું ભાથું બાંધી લેવાની યાદી કરતા ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ ભાગવત, આવા ભવસાગર પાર ઉતારનારા ગ્રંથની ગાથાનું ગાન કરવા પૂ.શ્રી જીજ્ઞેશદાદા(રાધે રાધે)ને વિનંતી કરતા સૌને અંબે માત કી જય, મહાકાળી માત કી જય, બહુચર માત કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. છઠ્ઠા દિવસની વિડીયો ઝલક આપણે સૌ નિહાળીશું. ધન્યવાદ.